જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે બનાના મિલ્ક શેક. બહુ સરસ, બહુ ટેસ્ટી, એકદમ નવી રીત છે બનાવવાની અને મારી નાની ભત્રીજી માટે બનાવું છું. ભત્રીજી સવારની વાતની લઈ અને કેળા ફરે છે, ભુવા જ્યુસ બનાવો, જ્યુસ બનાવો. આજે હું એના માટે સરસ મજાનો મિલ્ક શેક બનાવવાની છું. તો બનાવવાની રીત આપણે ચાલુ કરશું. આપણે આવી રીતના કેળાને કટ કરી દઈશું. એકદમ ઝટપટ બની જાય છે. આના અંદર બરફનો ઉપયોગ નથી કરવાનો મારે, કેમ કે ભત્રીજી નાની છે એટલે ભત્રીજીને અમે બરફવાળું નથી પાતા. અને આપણે ખાંડ કે ગોળનો પણ ઉપયોગ નથી કરવાનો. આ ઘરના અંદર વડીલ લોકો હોય, કોઈ ડાયાબિટીસ હોય, તમે એ લોકો માટે પણ બનાવશો તો બહુ જ સરસ રહેશે. તમે હેલ્ધી છે ને બહુ ટેસ્ટી બને છે. હવે આપણે ખજૂર નાખું છું, પલાળેલા પલાળેલા કાજુ સાથે આપણે દૂધ લઉં છું. દૂધને ગરમ કરી અને ઠંડુ કરી દીધેલું છે. હવે આપણે જ્યુસ બનાવશું. મસ્ત જ્યુસ બની અને રેડી થઈ ગયો છે. ચલો સર્વ કરશું. સર્વ કરું છું ગ્લાસના અંદર. બીજું કંઈ પણ જાતનું ગાર્નિશિંગ નથી કરતી, કેમ કે બેબી નાની છે એટલે ગાર્નિશિંગની કંઈ જરૂર નથી. એમને બહુ જ સરસ લાગે છે આ જ્યુસ. મેં તો બેબી બેબીના મમ્મી પપ્પા બધા પી લે એવું સરસ મજાનો બનાવી રેડી કરી દીધો છે.
મેં સરસ મજાના બનાના મૂકી અને સજાવી દીધો છે. મિત્રો, મારી વીડિયો સારી લાગી હોય તો પ્લીઝ મને લાઈક કરજો. ગરમીની મોસમ છે, એકદમ સરસ મજાનો જ્યુસ બનાવીને પીજો. મેં બરફનો ઉપયોગ નથી કર્યો, બાળકો નાના છે ઘરના અંદર એટલે બરફનો ઉપયોગ નથી કર્યો. તમે બરફ ના ફાવો તો તમે નાખી શકો છો. કાલે આવી નવી રેસીપી સાથે. Okay, bye bye.